વાપીમાં ધોધમાર વરસાદને પગલે નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાતા આક્રોશ. હાઈવે ઓથોરિટીની બેદરકારીને લઈ હાઈવે પર ટ્રાફિક સાથે ટાયરો ડૂબી જતા વાહનો બંધ પડ્યા. વાપીમાં ધોધમાર વરસાદને કારણે નેશનલ હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વાપીના બલીઠા નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા મુંબઈ અમદાવાદ ટ્રેક ઉપર પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા. હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે પાણી ભરાતા લોકોએ રોષ ઠાલવ્યો હતો. વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થા ન કરતા હાઈવે પર વરસાદી પાણીમાં વાહનો બંધ પડ્યા તો નાના વાહનોના ટાયરો ડૂબી જતા વાહન હંકારવામાં ભારે મુશ્કેલી સર્જાઈ હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.